અને ડ્રગ્સની પ્રવૃત્તિ નાબૂદ કરવા માટે પૂરેપૂર પ્રયત્ન શરૂ છે. લોકો વતી પણ અમે સારો રિસ્પોન્સ મળી રહ્યા છે. તેઓ અમારા સાથમાં મળીને પોતાના રીતે ગામમાં દારૂબંધી રિલેટેડ ડિસિઝન લેતા હોય તો તેઓ સાથે અમે છે અને સાથમાં મળીને દારૂ અને ડ્રગ્સની આ પ્રવૃત્તિ નાબૂદ કરવા માટે gujarat પોલીસ હંમેશા લોકો સાથે સતર્ક છે, તત્પર છે.
છેલ્લા ત્રણ માસમાં વીસ કરોડથી વધુનો દારૂનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. એ કામગીરીને બિરદાવીએ છીએ અને વધુમાં વધુ આ દારૂ જે દૂષણ છે એ નાબૂદ કરવા માટે gujarat સરકાર પણ આ માટે કટિબદ્ધ છે. અને આવા જ્યારે વિષય હોય ત્યારે રાજકીય રંગ આપીને આ પ્રકારનું કૃત્ય ના કરવું જોઈએ.
ક્યાંક એવું પણ હોઈ શકે કે દારૂ આપણા gujarat માં બંધ થયો ત્યારથી એક રાજકીય મુદ્દો બની રહે છે કે ભાઈ દારૂ બંધી નથી અડતી, નથી અડતી. એટલે હું તો એવું માનું છું કે પ્રતિનિધિઓએ પોતાના વિસ્તારમાં પણ આ બાબતે જઈ અને તપાસ કરવી જોઈએ. ખાલી મીડિયા મુદ્દો બનાવવાથી કે સ્ટેટમેન્ટ આપવાથી દારૂબંધી નથી થવાની. ક્યાંક આપણે આપણા વિસ્તારમાં જઈ અને જ્યાં દારૂ ચાલતો હોય ત્યાં રેડ કરવી જોઈએ, હું તો એવું માનું છું. તો તો જ ક્યાંક દારૂબંધી થશે.